લાલુ ભુવાની પાઘડી, પાઘડીએ રમતા રોમ મારવાલા. એ લાલ દોડી, લાલ દોડી ભુવાજીની પાઘડી, પાઘડીએ રમતા રોમ મારવાલા.
હલો. મારી જોડી ઝંડાની, મારી હોવા હો બાવાની ડોલી વગાડીને વગાડીને ડીસાની બજારની હવા હો જોગીઓની મેલડી આઈને. અલા લુદરિયો લુદરિયો, તમે સંભાળજો, તમારી મેલડી વહી છે. અલા પૂછજો પૂછજો, મેલડી આવી લે મળે. બાપો બાપો વાઘ વળે.
માતા દેવી આભને.
હાજુ.
એ હું ડાયા ભુવાની, હું સોમપુરીના ચીપિયાની, હું સોમપુરીના અંબોડાની મેલડી છું.
બાપો બાપો.
એ હું ચલમની શોખીન માતા વળી.
હાચો હાચો.
ખમા ખમા બાપુ બાપુ.
મારી જોડી ઝંડાની કોક બોલ કે બોલ કે લુદુ પરિવાર હોબળી રહ્યું છે. તારે જેવું બોલવું એવું બોલજે, મેલડી હોય તો, તારા રોમવાલા હોય તો બોલજે.
વધાવો. મારો ગોગો મને ઉજવાડતો જ હું મેલડી બે શબ્દ કહીને જઉં.
એ વેળા જંતર વાગે, વેળા જંતર વાગે. બાપુ બાપુ.
મેલડી રમે મારી મેલડી રમે, દીપિયાની શોખીન મારી મેલડી રમે, દરિયાની. હાચો હાચો બતાવો, હાચો મેલડી.
કે હું જોડી ઝંડાના ખાતાની છું.
હાચું.
હું ડાયા ભૂપાની પાઘડીનો રોમ છું.
હાચું.
હું ડાયા ભૂપાનું દેરું છું અલ્યા.
મારી
જગતમાં ડાયા ભૂપાની પાઘડી નમવા દઉં તો મારું
ઢોલી વગાડ કે મારી સમસન ઘાટની મેલડી વળી છે. મારી મેલડી બધાને ગોને જીભ આવે છે, તને લાલ વગર નશો આવતો નથી. ઢોલી તારો દેરો વળ્યો છે, વગાડો કે વગાડો. આ તો મારી ડીસા વાળા વાટ જોઈ રહ્યા છે. મગા બોલ કે આ તો મેલડી છે લુદે પરિવારો.
વાહ વાહ.
અલ્યા, હું મેલડી માતા બોલું છું.
હાચો.
હું અત્યારે બાવાની જમાત છું.
હાચો.
હું બાવાનું દેરું આવ્યું.
હાચો હાચો મારી.
એટલે જેટલા જેટલા આજ નમી રહ્યા છે એની ઓતડીના રોમ મારા ભગવાન રાખશે, મારો કાશીનો શંકર રાખશે, અને
હાચો. હાચો. હાચો.
બાપુ બાપુ.
બીજું હું બાવાની માતા રાખી.
ખમા ખમા.
બાવળિયા, પૂછ તારે શું પૂછવું છે? જગતમાં દુનિયામાં ખબર શું પડે કે ડાયાનું દેરું ધૂણવા આવ્યું.
માતા.
બીબડી બીબડી કોઈ કરો લે બીબડી સિગોતા, આ પેર જાઉં મારે પેલી પેર જાઉં, ડોલી પાવળિયા મારે રતન પેર જાઉં. બીબડી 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 સિગોતા, આ પેર જાઉં મારે ડોલી પેર જાઉં, મારે ઘડા રૂડા રોમ રે જાઉં. બીબડી બીબડી કોઈ કરો લે બીબડી સિગોતા. ખમા.
મગનભાઈ મજા જા, તારું દુઃખ મારો ભગવાન તારશે અને હું મેળી તારીશ.
હાચો.
હું તારા ડાયાની માતા છું.
હાચો. હાચો મારે.
બોલો ભાઈ.
બોલ બોલ માં, લમણો રાખજે મારે, ભણિયા બેઠા બાજુ. મારી હોબળ કે આ લુદરિયા પરિવાર એવું બોલે છે, ગોગો ચાર ધૂણવા આવશે, એવું કોક હારું હારું બોલશે તો લુદરિયા પરિવારને હરખ આવશે. એ વગાડ કે ઢોલી મેલડી બોલ્યા વગર રહેશે નહીં. અલ્યા ભરતભાઈ પૂછો કે આ મેલડી જવાબ આલશે એટલે 100% આલશે. લુદરિયો પૂછો પગ ભીડાય. આ વેળા એ સમસન ઘાટની ટીએ બેહનારી મેલડી આવી ને. હા હા વગાડો. અલ્યા લુદરિયા બાપો બાપો મારી મેલડી બાપો.
હું શક્તિડાની દૈતણ માતા વાળી
ભાઈ ભાઈ આઈ આઈ.
જગતમાં મારો શક્તિડો ચોક નીચે પડે, ચોક આઈસુમ પડે તો હું મેલડી ના કાઢું તો મારું નામ મેલડી.
હાચો. બાપો વિશ્વાસ હો તારા ઉપર.
શું કહું છું?
હાચો.
અરે જગતમાં ચોક મારો શક્તિડો આઈસુમ પડે તો તાર મેં મેલડી હાથ.
હાચો મારી એ મને વિશ્વાસ છે. આ તો ડોક્ટર બનનારી મેલડી આવી. વગાડા લુદરિયા પરિવારો તમારી મેલડી આવી. હો.
વગાડો બાપો, મારી વાજન વાળી આ બાજુ વાજન. ખમા.
ભાઈ, આજ કદાચ મારા ડાયાની ભક્તિ આટલે આવી હશે અને કદાચ મારો ડાયો અહીંયા ડીસામાં મારી મેલડીની બે અગરબત્તી કરતો હશે ચોક, અને જગતમાં અત્યારે મને બહેરાઈ હશે તો એનું પરિણામ મારો ભગવાન રાખશે. હું રોમની માતા રાખીશ.
હાચો.
હું ડાયા ભોપાનું પાઘડીનું અર્પણ રાખનારી માતા છું.
હાચો.
પૂછો ભાઈ, શું પૂછવું છો?
પૂછો ભાઈ, પગ ભડાઈને પૂછો. હાચો હાચો હાચો
અલા તમારી શક્તિ અમે લીધી પરી, પણ જગતમાં દુનિયામાં ગોગો આજે નહીં આવે કાલે નહીં આવે, હું મેલડી બોલું છું.
હાચો. માં માં હાચો મારે વગાડ વગાડ, ભાલડી બોલી છું વગાડ. હાચો હાચો મારી જેટલે હાચું છે, હાચું છે, મેલડી આવી. ખમા ખમા ખમા.
અલા ગોગાની તો રજા જોવે છે, પણ અલા ભાઈ મારો ડાયો જતો રહ્યો, નકર આટલી ઘડા ગોગો આટલે જ બેઠો હોય. શું કહું છું? અલા હું ડાયાની ભક્તિ છું કે ડાયો કેસે હું છું. અને કદાચ આ ડાયાનો વધારો મેલું, કદાચ હું બાવાની માતા આજ બરોબર ફોનમાં બોલતી હશું, કદાચ મારો ચલમનો ચીપિયો ફોનમાં બોલતો હશે.
હાચો હાચો
હું ચલમની ભૂતનાની મેલડી છું. આ તો ભાઈ ડીસાની ગાડીમાં આવવાની હતી, પણ આટલે આવી ગઈ છું.
હાચો
નકર ડીસામાં ભાઈ કેવું રચાવું એ મને માતાને ખબર છે.
હાચો
એ ભાઈ, લે ભાઈ, ગોગાને ચીટલે લાવો એ મને મેલડીને ખબર છે. પણ ભાઈ આ દીવાને કોઈ દાડો ચોક્કસ ના આવવા દેતા.
હાચો
હું મેલડીના રોમ બોલે છે, હું બાવાની માતા બોલું છું.
હાચો
ડીસામાં તો મારો ભૂવો સ્થાપીશ સ્થાપીશ, પણ કોઈ કને સ્થાપવાનો છે.
હાચો.
ગાયક તને મજા આરામ લાગ.
મામા
માં
હું માતા બોલું છું,
ખમા ખમા.
બાપો બાપો
હું બાવાની ભક્તિ છું.
જય હો માં.
લોહી જંડાલ ખાતું છે મારા ભાઈ.
ખમા ખમા.
કોણિયા બેઠા.
જય હો માં.
મારામાં ચલમ ચીપ્યો કે તોય પડ્યું હે તો ધૂણવા નહીં ઉતરવા દેવું.
ખમા ખમા.
ચંદર મારા ગોગાની રજા નહીં.
જય હો માં, જય હો.
મારો ગોગો કે એટલું મારે કરવાનું છે.
મારો હોનાનો ગોગો મારી મરસેડી સલાબ, ગડાનો ગોગો મારી મરસેડી સલાબ, મરસેડી સલાવે ગોગો મરસેડી સલાવે.
હાચો હાચો.
ગોગો
મારો એ મારો ગડાનો ગોગો મારી મરસેડી સલાવે.
ગોગો હતા નહીં આવે ભાઈ, તું ગમે તેટલા ગીત ગા, ગમે તેટલું, પણ ગોગાને પેલો બોલ તો ડીસાનો છે કે ડીસાથી ગોગા આવશે, તાર ગોગો આવશે.
હાચો
શું કહું છું, ડીસામાં ધૂણવાનો છે ગોગો. આટલે આવતો તો આવશે, પણ ડીસામાં ના ધૂણાવતો મારું નામ મેળે નહીં. હું બાવાની જોડી ચંડાલ છું. અરે ડીસામાં ડાયો ખાતું લઈને બેઠો છે, તો અહીંથી ચોથી આવેલા. ડીસામાં આખું ખાતું લઈને બેઠો છે ડાયો. અહીંયા પડલી થાય છે, હર આશ્રમની પડલી કરે છે અને ગોગાને અહીંયા જમાડે છે. શું કહું છું, ઓય કને ગોગો બેઠો છે પણ ધૂણવા કોઈને આવશે નહીં. એવા મારા ભગતની માતાના રોમ બોલે છે, હું ડાયાની માતા બોલું છું. લો પંચવાળું મજા, આજ મજા કેવા આવી હતી.
હાચો
ઓય ઢોલી, તારી જેડીયા મજા વધારે.
ટેડી નોખજે. હાચો વગાડ વગાડ, આ તો બાવાની સિકોતર વાળી, એ મારી સિકોતર જોજી. બીબડી બીબડી કોઈ કરો ના બીબડી સિકોતર, આ ફેર જાઉં મારે કડે ગો મજાઓ. બીબડી બીબડી કોઈ કરો ના બીબડી સિકોતર, આ ફેર જાઉં મારે પેલી ફેર જાઓ, ગાડા રૂડા મારે તળે દો મજાઓ. બીબડી બીબડી કોઈ કરો ના બીબડી સિકોતર.
મારી જોડી ચંડાલના સિકોતરના પ્રભુ મજા કે છે.
બાપા બાપા મારી વાજન વળી, મારી વાજન મોમા ભોળાની માતા વળી.
સિકોતર છું. અલા ભાઈ, કે જગડુસા વાણિયાનું તો મેં ઠેઠ દરિયામાં વણ તાર્યું હતું, પણ ભાઈ લુદરિયું તમારું વણ જેટલે તારવું છે મને માતાને ખબર છે.
માં હાચો
હું બાવાની માતા છું, હું ચલમનો ચીપ્યો છું, હું ચલમની શોખીન છું.
હાચો હારો હાચો
અલ્યા હું આમ તો કહેવા જો ચલમ પીનારી માતા વળી.
હાચો
સાચું ખોટું?
હાચો
અલ્યા મારી મેલડી જેવું બોલી ગઈ. અમારે જો કોઈ દાડો કાધે નેઠવાની દઉં, વાપરે ખોટવાની દઉં. આટલે ભાઈ બાવા આવી ગયો તો આવ્યો તો નતો આવ્યો?
હાચો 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 મારે
મને કહો ને. મને મેલડી ગો આવ્યો તો બાવાને શું આવ્યું તું? મને માતાને કહો.
મળે
સોમપુરી બાવો આવ્યો તો? આવ્યો તો ને? તો શું આવ્યું તું?
લુદરિયું લુદરિયું.
કેટલા આલેલા? 10,000. બાવો રાજી થઈ ગયો તો? થઈ ગયો તો? બાવાના મનમાં હું તો માતા તો જબરી છું, પણ બાવાના ભાઈ પાપ પડ્યું હોત હું માતા શું કરું એમાં?
હાચો મા મા હાચો તો મારા સળિયા જમી.
શું કહું છું લુદરિયું કે બાવાલા પૈસા ખાવા, મને તો પૈસાની જરૂર નહીં, તમે ખાલી બે ટાઈમ અગરબત્તી કરો એમાં હું મેલડી લઈ લઉં. અલ્યા એવી માતા છું. આ તો શક્તિઓ મને એક પગે નચાડે છે. શું કહું છું, એક પગે મારી ભક્તિ કરે છે એટલે હું માતા આટલે છું.
હાચો હાચો
નકર જગતમાં દુનિયામાં કોઈના બાપથી નહીં મળી.
હાચો
ગમે તેવો ભૂવો આવે ને ક્યાં કે મેલડી બધું જગતમાં દાડો ઉગવા દઉં તો મારું મેલડીનું ધૂણું નકર હું વગર.
મારે એ લુદરિયો મેલડી તો હજી સુધી કોઈ મળી નથી. લુદરિયો આ મેલડી તો કોઈને મળી નથી. આ મેલડી જો ઊભી હતી જે જગ્યાએ હતી, આ મેલડી ધૂણવા આવી તારે તો લુદરિયું હમું થયું છે. આ મેલડી ધૂણવા આવી તો
મજા.
આ મામા
તારા મામા ભોહાણની માતા છું.
હાચો મારે.
નિલેશ, ગાયનું બરનો મારો રોમ રાખશે, મારો કાશીડાનો શંકર રાખશે, હું માતા રાખીશ.
હા હા, હાચો હાચો
લાલભાઈ મજા. કદાચ તમારા પ્રતાપથી આટલે બેઠી હશું તો જગતમાં દુનિયામાં ચોય નોમ જવા દઉં ચૂંટણી તો મન મેલડી સલામ નહીં કરવાની.
હાચો
હું અત્યારે શક્તિડાની ભેટ ઢાલની તરવાલ છું કે મારો શક્તિડો કોક પાસે વર્તો કરે જગતમાં મેલડી હું ચોટી ના પડું તો મારું નામ મેલડી નહીં.
હાચો
શું કહું છું? લે ભૂપા મજા, લે ભાઈ મજા. હવે મારી મેલડી તેલ ફૂલ સિવાય આવશે નહીં. અને તમે ગમે તેટલી ડેગડી ગાજો, જો હલવા દઉં તો મારા બાળને તો મારા મેલડીનું ધૂપું ન કમું. શું કહું છું કે મારો ભૂવો એવો છે, નકર એ જગતમાં બેઠો બેઠો જ્યાં એટલે તરપડિયા પાડતો તો, પણ મેં મેલડી એટલું કીધું તું કે જગતમાં ગાડી ઉપર બેરાઈશ ને તારો બોલ ચોક ખોટો પાડવા દઉં તો મારું મેલડીનું ધૂપું ન કમું.
મામા હાચો હાચો મારે. મામા હાચો.
હું બાવાનો ચીપ્યો છું, હું સોમપુરીનો ચીપ્યો છું અને ડાયાની ભક્તિનો છું. બાબા માતા લઈ ગયો, પણ ડીસામાં બાબા હું માતા હું હજુ બેઠી છું, એની ભાઈબંધીની માતા છું, એની પાઘડીના રોમ છું. જો બાબા મને કાળી ચૌદસમાં સાધતો દુનિયાનો જગતનો ભુવા એમ કહે સોમપુરીની મેલડી એમ કઈ નહીં, તો એ ભુવાને કદાચ જો ફેંકી ના રાખું તો મારું નામ મેલડી નહીં.
હવે ઈ વાત બધી જવા દો.
આપણે પ્રશ્ન સગતના પૂછવાના.
હલો હલો કે લાલ કસુંબલ ચુંદડી ને ચોખલિયારી બાત શક્તિ માં રમતી આવે રે, માડી જોને રમતી આવે રે. આજ તોરણા બાંધ્યા ટોડલે, તોરણા બાંધ્યા ટોડલે જોને રમતી આવે રે.
માતા આવી લાલુભાઈ, મારા માંડવે મજા, સંધણીએ મજા.
સાંભળો ને નરિયળાની બધા દેવી આઈને ખમા ખમા ધોણે લાલુ ભોપા ધોણે ધડ દુખે મારી વધાયતા માતાને આ બોલ્યા વગર દેવી શું ખબર પડે? આવે આ મારે વધાય તો માંડવો છે. બધો આમ તો દાડા જાશે, મહિના જાશે, વરસ જાશે, પણ કીધા વાણો પાર તાર બધો.